Hello students, welcome back to Jawahar Navodaya YouTube channel Chaitanya Classes. અને તમે પાંચમું ધોરણ પૂરું કરશો અને અત્યારે પાંચમામાં છો ત્યારે પણ આ ચેપ્ટર આવે છે, અને પાંચમું પૂરું કર્યા પછી દરેકે દરેક ધોરણમાં આ ચેપ્ટરનો કોન્સેપ્ટ હોય છે, હોય છે ને હોય છે. એટલે મસ્ત મજાનું છે ચેપ્ટર, વ્યવસ્થિત સમજજો. બીજું, આપણે જાહેર જીવનમાં ઉપયોગમાં લાગે એવું છે. આપણા ઘરમાં લાદીની સંખ્યા, લાદી ચોંટાડ્યા વગર ખબર પડી જવી જોઈએ કે કેવી રીતે કેટલી લાદી જોશે, બરાબર છે? અને એક મોટું કોકો ભરેલું કેન છે અને એમાંથી આપણે કોકોની નાની બોટલ ભરવી છે તો કેટલી ભરાશે, આ બધું શીખવા માટેનું આ મસ્ત મજાનું ચેપ્ટર છે. તો એ માટે પેલા ત્રણ શબ્દ સમજો: પરિમિતિ, ક્ષેત્રફળ અને ઘનફળ. પરિમિતિ, પછી છે ક્ષેત્રફળ અને પછી છે ઘનફળ. હવે હું અહીંયા દોરું છું ચોરસ. રેડી? એ તમને જે ચોરસ લાઈન દેખાણી ને, આ લાલ કલરની લાઈન, એને તમે ફરતી બાજુ માપી લો. ટેપ પટ્ટીથી માપી શકાય ને? માપ પટ્ટીથી માપી શકાય. ટેપ પટ્ટીથી તો ટેપ પટ્ટી ચોટાડવા ઉપયોગ થાય, માપ પટ્ટીથી માપી શકાશે, બરાબર છે? સ્કેલથી માપી શકાશે. ઓકે, ફરતી બાજુ માપી લ્યો. અહીંથી આ સમજો કે તમારે બે સેમી થયું, પછી આ બે સેમી થયું, આ બે સેમી થયું, આ બે સેમી. ચોરસ છે એટલે બધી બાજુ સરખી હશે ને? તો ટોટલ કેટલું થયું? બે ને બે ચાર, ચાર ને બે છ, છ ને બે આઠ. તો પરિમિતિ એટલે પરી એટલે ફરતું, મિતિ એટલે માપ, ફરતી બાજુનું માપ. હવે એનું જ ચોરસ છે. તમને માપ મળી ગયું હતું ને, કેટલું હતું? બે, બે, બે અને બે. અને હવે મારે જોતો છે અંદરનો ભાગ, એટલે કે આ બ્લુ કલર. રેડી? તો એ બ્લુ કલર થશે શું? ક્ષેત્રફળ. શું થશે? ક્ષેત્રફળ. એ કેમ શોધાય? તો લંબાઈ અને પહોળાઈનો ગુણાકાર. તો લંબાઈ કેટલી છે? બે. પહોળાઈ કેટલી છે? બે. એટલે બે ગુણ્યા બે બરાબર ચાર. ચોરસ હોય એટલે લંબાઈ કે પહોળાઈનો વર્ગ કરો તો આવી જાય. લંબચોરસ હોય તો લંબાઈ ગુણ્યા પહોળાઈ કરવું પડે. ડન છે આટલું? હવે મારે જોતું છે ઘનફળ.
ઘનફળ તો શું થાય? હવે હું ઈ જ ચોરસ બોક્સ છે એના હું થ્રીડીમાં દોરું છું. રેડી? તો આની અંદર કેટલું વસ્તુ સમાઈ શકે ને ઈ થયું ઘનફળ. એટલે કે આ થયું બે, આઈ બે, આઈ બે, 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 એટલે લંબાઈ બે, પહોળાઈ એટલે બ્રીથ કહેવાય એને બે, અને ઊંચાઈ બે. આ ત્રણેયનો ગુણાકાર કરો ને લંબાઈ, પહોળાઈ અને ઊંચાઈનો, એટલે મળે ઘનફળ. એટલે એમાં વસ્તુ કેટલી સમાશે ઈ બતાવે સમાવેશ ક્ષમતા. વસ્તુ જગ્યા કેટલી રોકશે એ બતાવે ક્ષેત્રફળ, અને વસ્તુ ફરતી બાજુ કેટલું માપ રોકે છે એ બતાવે પરિમિતિ. આ ત્રણ કન્સેપ્ટ ક્લિયર થઈ ગયા તો આવડશે બધું જ. ફરીથી પરિમિતિ એટલે શું? ફરતી બાજુનું જે તમને માપ આપેલું છે એ બધાનો શું કરવાનો? સરવાળો. ક્ષેત્રફળ એટલે શું? લંબાઈ અને પહોળાઈનો ગુણાકાર, એટલે એલ અને બી નો ગુણાકાર. રેડી? અને ઘનફળ એટલે શું? લંબાઈ, પહોળાઈ અને ઊંચાઈનો ગુણાકાર. રેડી? આ પરિમિતિમાં લંબાઈ, પહોળાઈ, લંબાઈ અને પહોળાઈ આ બધાનો સરવાળો. ઓકે, અને હવે જોઈએ, ચલો આટલું સમજાઈ ગયું ને? નેક્સ્ટ, ચલો પેલું ચોરસ. શું થયું? ચોરસ. ઓકે, આ દોર્યું ચોરસ. હવે એની પરિમિતિ એટલે શું? આની તો બધી લંબાઈ જ હોય ને, સરખી જ હોય ને. એટલે હું કહું એલ તો I L, I L, I L. તો જુઓ તો એલ વત્તા એલ, એલ વત્તા એલ, એલ વત્તા એલ, તો આનો જવાબ શું થાય? ચાર એલ. એટલે જો આપ્યું ચાર ગુણ્યા લંબાઈ. ક્ષેત્રફળ એટલે શું? અંદરનો ભાગ ને, જે જગ્યા રોકે છે, એટલે લંબાઈ અને પહોળાઈનો ગુણાકાર. પણ અહીંયા એ બે સરખી છે એટલે શું થાય? એલ ગુણ્યા એલ, લંબાઈ ગુણ્યા લંબાઈ. રેડી? અને હવે તમને કીધું હોય કે પરિમિતિ પરથી લંબાઈ ગોતો અને ક્ષેત્રફળ ઉપરથી લંબાઈ ગોતો, તો જુઓ પરિમિતિ આપી હોય અને લંબાઈ શોધવાનું કીધું હોય, તમને માપ ફરતી બાજુનું આપી દીધું હોય, બરાબર છે, ટોટલ. અને તમને એમ કે એક બાજુનું માપ શોધો તો શું કરવાનું? લંબાઈ ગોતવી હોય ને તો પરિમિતિને ચાર વડે ભાગી નાખવાનું, કેમ કે એ ગુણાકારમાં છે. અને ક્ષેત્રફળ આપ્યું હોય લંબાઈ ગોતવી હોય ને તો એક લંબાઈ વડે ભાગી નાખવાની. રેડી? કમ્પ્લીટ છે? ડન. ચલો નેક્સ્ટ.
લંબચોરસ દોરીએ. લંબચોરસ પહેલા આને કહેવાય લંબાઈ, આને કહેવાય પહોળાઈ. રેડી? ઓકે. તો આ એટલું જ થશે ને, આમ આમ બાજુ સરખી જ હોય. હવે પરિમિતિ એટલે શું? ફરતી બાજુ માપ. તો એલ વત્તા બી, બી વત્તા એલ, એલ વત્તા બી, બી વત્તા એલ થઈ ગયું. તો અહીં જુઓ તો એલ કેટલી વાર આવ્યા? બે વખત. બી કેટલી વખત આવ્યા? બે વખત. તો આને બે કોમન કાઢો તો અંદર શું વધે? એલ વત્તા બી. તો લંબચોરસની પરિમિતિ શોધવી હોય ને તો શું કરવાનું ખબર છે? લંબાઈ પહોળાઈનો સરવાળો કરવાનો અને બે વડે ગુણ નાખવાનો. જોઈએ, લંબાઈ ને પહોળાઈનો સરવાળો કરીને બે વડે ગુણ નાખવાનો. સમજો કે આ પાંચ છે, આ ચાર છે, આની પરિમિતિ કેટલી થાય? પાંચ ચોક વીસ, વીસ ના ડબલ કેટલા થાય? ચાલીસ. સરવાળો કરીને બે વડે ગુણવાનો. ઓકે, ક્ષેત્રફળ કહીએ તો શું થાય? લંબાઈ ગુણ્યા પહોળાઈ, એલ ગુણ્યા બી. આની જરૂર નથી, આ અટવાડશે. ઓકે, ચલો નેક્સ્ટ ત્રિકોણ. ત્રિકોણની પરિમિતિ ગોતવી છે તો શું કરવું પડે? પહેલા ત્રિકોણ દોરીએ. પરિમિતિ એટલે શું? ફરતી બાજુનું માપનો. આ માપ એ છે, આનું માપ બી છે, આનું માપ સી છે. પરિમિતિ કેટલી થાય? એ વત્તા બી વત્તા સી, એ વત્તા બી વત્તા સી, એટલે ત્રિકોણની પરિમિતિ મળી ગઈ. ત્રિકોણનું ક્ષેત્રફળ કેવી રીતે મળે? સહેલું છે. અહીંથી તમારે પહેલા વેધ દોરવો પડે. ત્રિકોણના શિરોબિંદુમાંથી સામેની બાજુને દોરેલો લંબ અને નીચે પાયો. ઊભો લીટો છે ને એને વેધ કહેવાય, નીચે કહેવાય પાયો. તો ત્રિકોણનું ક્ષેત્રફળ થાય એકના છેદમાં બે પાયો ગુણ્યા વેધ. શું થાય? એકના છેદમાં બે પાયો ગુણ્યા વેધ. ચલો સમઘન. સમઘન તો સમઘન એટલે શું? જેની બધી બાજુ સરખી હોય ને એવો ચોરસ બોક્સ. એટલે આપણે પેલો ક્યુબથી રમતા હોય ને એવું. તો એ કેટલું? એલ એલ એલ, તો એનું ઘનફળ કેટલું થાય? L cube. લંબઘન એટલે શું થાય ખબર છે? લાંબા ટૂંકું હોય. તો આ એલ, આ બી અને આ એચ. તો આ કેટલું થાય? L B H. પૂરું. તો બધા સૂત્ર કમ્પ્લીટ છે. અહીંયા ડાઉટ છે કઈ? તો પછી દાખલા શરૂ કરીએ. એને પહેલા સૂત્ર ફરીથી રિપીટ કરી લઈએ. અને જે હું સૂત્ર અહીંયા લખું છું ને એ તમે લખી નાખજો. અહીંયા તમને આ સમજાવવા માટે શબ્દોમાં આપેલું છે, પણ તમને ઈઝીલી આવડશે. ચલો, પહેલું ચોરસ માટે, પછી લંબચોરસ માટે, પછી ત્રિકોણ માટે. રેડી? પહેલા આવશે પરિમિતિ.
પછી આવશે ક્ષેત્રફળ અને પછી આવશે ઘનફળ. ચલો મૂકીએ. ચોરસની પરિમિતિ એટલે શું? ચાર એલ. લંબચોરસની પરિમિતિ એટલે બે કૌંસમાં લંબાઈ અને પહોળાઈનો સરવાળો. ત્રિકોણની પરિમિતિ એટલે ત્રણેય બાજુના માપનો સરવાળો. પતી ગયું. ચોરસનું ક્ષેત્રફળ એટલે એલ ગુણ્યા એલ, લંબચોરસનું ક્ષેત્રફળ એટલે એલ ગુણ્યા બી, ત્રિકોણનું ક્ષેત્રફળ એટલે એકના છેદમાં બે પાયો ગુણ્યા વેધ. ચોરસનું ઘનફળ એટલે ત્રણ એલ એલ એલ, લંબચોરસ એટલે એલ બી એચ. આટલું આવડી જાય એટલે તમને આ ચેપ્ટરમાં ક્યાંય અટવાશો નહીં. કમ્પ્લીટ છે? ડાઉટ છે ક્યાંય? કન્ફર્મ? કમ્પ્લીટ એ કમ્પ્લીટ? ઓકે, તો નેક્સ્ટ લેક્ચરમાં આપણે જોશું આ પરિમિતિ, ક્ષેત્રફળ અને ઘનફળ ઉપરથી દાખલાઓ, અને એ પહેલા તમારા સૂત્ર મને કમ્પ્લીટ જોઈએ, નહીં તો દાખલાઓ બચ્ચાઓ આવડશે નહીં. ઓકે, મળીએ નવા લેક્ચરમાં નવા વીડિયો સાથે. ત્યાં સુધીમાં સૂત્ર કમ્પ્લીટ કરી નાખજો. ઓકે, પ્રોમિસ ને? Tata, bye bye.